તો Rajkot શહેર ભાજપ દ્વારા આયોજિત ગણેશ મહોત્સવમાં આંતરિક જૂથવાદ જોવા મળ્યો. શહેરના અઢાર વોર્ડમાંથી અનેક કોર્પોરેટરો ગેરહાજર રહ્યા, જેમાં રાજ્યસભા સાંસદ રામ મોકરિયા, ધારાસભ્ય ઉદય કાનગડ, ધનસુખ ભંડેરી અને નીતિન ભારદ્વાજનો સમાવેશ થાય છે. કાર્યકરોનો આક્ષેપ છે કે વોર્ડ મુજબ ટેલિફોનિક જાણકારી પણ ન અપાઈ, જેનાથી બાદબાકીની ફરિયાદો ઉઠી છે. પૂર્વ પ્રમુખ કમલેશ મીરાણી, પૂર્વ સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન પુષ્કર પટેલ અને પૂર્વ મંત્રી અરવિંદ રૈયાણીની હાજરીથી કાર્યકરોમાં ચર્ચાઓ શરૂ થઈ છે. ગુજરાત રાજ્યના મંત્રીમંડળમાં ફેરફારની ચર્ચાઓ વચ્ચે Rajkot પશ્ચિમના ધારાસભ્ય ડોક્ટર દર્શિતાબેન શાહે મહત્વનું નિવેદન આપ્યું. તેમણે જણાવ્યું કે સોમવારે અમારી ભાજપ પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબ સાથે બેઠક યોજાઈ હતી, જેમાં તેમણે અમને સારા સમાચાર અંગે જાણકારી આપી. મંત્રીમંડળમાં ફેરફાર અંગે ટૂંક સમયમાં સી આર પાટીલ જાહેરાત કરશે.
કાલે સાંજે જ અમારી અહીંયા જે આયોજનની પ્રી મિટિંગ હોય એમાં ઉદયભાઈ હાજર હતા. અન્ય કોઈ કારણોસર આ બધા બહાર હોય એવું મને લાગે છે. બધાને અમે દર વખતની જેમ આ વખતે પણ આમંત્રણો પહોંચી ગયા છે અને ખૂબ આનંદ ઉત્સાહ તમે જોવો છો, બધા જ લોકો બાકીના હાજર છે. કોઈને કોઈ વ્યક્તિગત કારણોસર ક્યાંય હોય એને લીધે ન હાજર રહ્યા હોય એવું મારું માનવું છે. હું બધા સાથે ફોન ઉપર વાત પણ કરી લઈશ. ડોક્ટરોને ગઈકાલે મેં જ સૂચના આપેલી છે, આજે કેમ નથી આવી શક્યા એમના કારણની વ્યક્તિગત હું ફોન કરી અને જે જે નથી આવ્યા એમની હું તપાસ કરવાનો છું. અરવિંદભાઈ પણ અમારા આગેવાન જ છે અને કાર્યક્રમમાં આજે આવ્યા છે, એનો હું રાજીપો વ્યક્ત કરું છું.
સાહેબે ગઈકાલે અમારી મિટિંગમાં જાહેરાત કરી છે, એ બાબતે વધુ માહિતી અને વધુ તમને તમામ માહિતી પાટીલ સાહેબ દ્વારાથી આપને જાણ કરવામાં આવશે.
તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે Rajkot થી સંવાદદાતા લકીરાજસિંહ. લકીરાજ, જે રીતે આંતરિક જૂથવાદ સામે આવ્યો છે ભાજપમાં, Rajkot માં રાજકારણ ગરમાયું છે, શું વિગત?
જે આપને જણાવી દઉં કે આજે ગણેશ સ્થાપનનો દિવસ છે અને વર્ષોથી Rajkot શહેર ભાજપ છે તે ગણેશની પૂજા કરીને સ્થાપના છે તે કરતા હોય છે. આજે ગણેશ મહોત્સવમાં ક્યાંક ને ક્યાંક અઢારે અઢાર વોર્ડમાંથી અનેક કોર્પોરેટર છે તેમની ગેરહાજરી છે તે જોવામાં મળી જોવા મળી હતી, જેને લઈને જૂથવાદ Rajkot શહેરમાં જે ભાજપમાં ખૂબ જ જે મોટા પાયે થયો હોય તેવું લાગી રહ્યું છે. કારણ કે રાજ્યસભાના સાંસદ રામભાઈ મોકરિયા, ધારાસભ્ય ઉદય કાનગડ છે તે પાછળથી આવ્યા હતા, કારણ કે અરવિંદ રૈયાણી પોતે હાજર હતા, એટલે ચોક્કસપણે અરવિંદ રૈયાણી અને ઉદય કાનગડ વચ્ચે પણ જે જૂથવાદનો મામલો છે તે જે તે વખતે પ્રકાશમાં આવ્યો હતો. તો ત્યારબાદ જે Rajkot શહેરના મુખ્ય નેતાઓ કહેવાય ધનસુખ ભંડેરી, નીતિન ભારદ્વાજ સહિતના નેતાઓની ગેરહાજરી છે તે જોવા મળી હતી. ચોક્કસપણે આને લઈને આંતરિક જૂથવાદને કારણે ગણેશ મહોત્સવમાં જે કાર્યકરોની ભાજપના કાર્યકરોની ફીકી હાજરી છે તે જોવા મળી હતી. વોર્ડ વોર્ડ મુજબ જે કાર્યકરોને ટેલિફોનિક વાતચીત છે તેને લઈને જે આમંત્રણ છે તે દેવામાં આવતું હોય છે, પરંતુ આ જે આમંત્રણ ન આપવાના કારણે પણ કચવાટ છે તે જોવા મળ્યો હતો. પૂર્વ પ્રમુખ છે કમલેશ મીરાણી અને પૂર્વ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન છે ચેરમેન પુષ્કર પટેલ અને પૂર્વ મંત્રી જે અરવિંદ રૈયાણી સહિત જે જે કાર્યકરો છે તેમાં અનેક જે ચર્ચાઓ છે તે પણ જોવા મળી હતી. જૂના નેતાઓ છે તે Rajkot શહેર ભાજપના જોવા નતા મળ્યા, એટલે ચોક્કસપણે ભાજપમાં જૂથવાદ ચરમસીમાએ હવે હોય તેવું લાગી રહ્યું છે. જી.
જી જી આભાર લકીરાજ માહિતી આપવા માટે.